રામ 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 રામ.
સારું હે ને?
હા ભાઈ, કેમ છો? મજામાં?
હા, મજામાં મજામાં. આ લાલ ચકેદાર દાળ કઈ વેરાયટી તમે વાવી છે? આ
આ છે Vikranta Dolphin,
હા, દેશી ટાઈપનું આવે એ?
દેશ, આ દેશી ટાઈપનું આવી.
હા, પેલી વીણી છે?
આ પેલી વીણી હો.
હા, કેવો બગાડ બગાડ દેખાય છે?
બગાડ જુઓ જી, તમે તમે જ કયો જી એમાં કેવો બગાડ દેખાય, કારણ કે હું તો આ આ ફિલ્ડમાં નવો છું એટલે મને બહુ અંદાજ ન આવે, પણ તમે કયો જી.
અટાણે તો બહુ સારું લાગે આ વરસાદ પાણીમાં. વરસાદમાં આ હિસાબે જોઈ તો હાવ બગાડ જ નથી એમ. અન્ય વેરાયટીમાં તો ઘણો બધો બગાડ થાય, આમાં જોવા જ નથી મળતો એમ.
હા હા, એમ સારું છે.
હા,
ફૂગ નથી એવી, વાયરસ નથી એવો,
ફૂગનાશકના રાઉન્ડ જાજા માર્યા છે ને કંઈક?
ફૂગનાશકનો એક પણ રાઉન્ડ માર્યો નથી અત્યાર સુધી, એકેય નહીં.
એ કંઈ નહીં. હા, સરસ કહેવાય તો તો
રનિંગ દવાઓ દવાઓ રનિંગ મારી અને દસથી બાર દી દવાઓ મારું છું.
બહુ તો સારું રિઝલ્ટ કહેવાય. આ Vikranta Dolphin variety રંગ મચાવે તો મચાવે આવું.
હા હા, Vikranta Dolphin મરચા આ જો આ રહ્યા, જો મરચા તમારી નજર સામે જુઓ.
સરસ. લીલી વીણી કેટલી કરી હશે ભાઈ?
વીણી એમાં પાંચ વીણી કરી છે મેં.
તો એ ઘણું કઈ કઈ પૈસા મળ્યા ને અમાય, એના કેવા ભાવ આવ્યા?
હા, એ ઘણું કાઢ્યું હો. એ બાવીસ રૂપિયાથી મેં પિસ્તાલીસ રૂપિયા સુધી વેચ્યું છે.
તો એ પૈસા તમારા નીકળી ગયા ને ખર્ચાના.
નીકળી ગયા. એ વીઘે પચાસ હજાર રૂપિયા લીલું વેચી નાખ્યું મેં.
તો આ વર્ષે હું ના ને લાલ સોનું જ કેવું, શું કેવું?
લાલ હોનું હો, લાલ હોનું.
આ તો સોનાની લગડી જેવા ભાવ થાય તો આના તમારે.
હા, આ વર્ષે ભગવાનના આશીર્વાદ.
સરસ છે.
અને
તો આ તમને આ વાવવાની સલાહ કોને આપી આ?
આ ચંદ્રેશભાઈ મોડર્ન એગ્રો જેત ગોંડલ યાર્ડવાળી લાઈનમાં છે, એના સલાહ સૂચન મુજબ અમે વાવ્યું છે અને એની સલાહ સૂચન મુજબ સારવાર કરી છે.
હા, હમ, એવું તમારા મિત્ર થાય, હગા થાય કે કાંઈ?
મારા મિત્ર છે ને મારા પાડોશી છે ગોંડલ, અને એના કહેવાથી.
હા,
બાકી હું તો આ ફિલ્ડમાં પહેલી વાર આવ્યો, હું તો ખેતર જ નહોતો આવ્યો, પહેલી વાર ખેતર આવ્યો અને પહેલી જ વાર મરચી વાવી છે અને સાહસ કર્યું આખું અને વીસ વીઘાની મરચી એક હારે વાવી દીધી.
સરસ સરસ છે. જો આ જેતપુર એપીએમસીમાં
હા,
મરચાની હરાજી કરે.
મરચાની હરાજીની સર્વિસ કરે છે અને એમાં ફરજ બજાવે છે, એટલે કાયમ માટે મરચાનો અનુભવ એની પાસે છે. એટલે આપણે એને પૂછી કે ભાઈ આ ડોલ્ફિન દેશી ટાઈપનું મરચું છે, આની બજાર કેવી રહે અને કેવા ભાવ અત્યારે મળી શકે આપને?
આ મરચાંની બજાર રનિંગ બજાર મરચાંના ભાવ કરતાં બે પંદરસોથી બે હજાર રૂપિયા ઊંચા ભાવ આવે અને આ જે ખાવામાં ચટણીમાં વધારે જાય.
ટૂંકમાં દેશી ટાઈપનું ગણાય ને એમ.
હા, દેશી ટાઈપનો ગણાય.
આ લોકલ માર્કેટમાં વધારે ચાલે એમ.
હા, લોકલ માર્કેટમાં વધારે હાલે.
આપણે રનિંગ ગુજરાત ને રાજકોટ જિલ્લો જે મરચાનો ભોગી કહેવાય દેશી, આ
હા હા હા
હા, આપણું આ
ટૂંકમાં આપણું ગોંડલી ઓખણા જેમ કહેવાય એ પ્રમાણે ગણી શકી ને.
હા, બસ.
આ કાયદેસર ગોંડલિયું મરચું આપણું પટો.
હા હા, સરસ છે. તમને આ ચંદ્રેશભાઈએ તમને આ બી આપ્યું અને આવા અટાણે ખરાખરીના ખેલમાં જો આ મરચાનો ઢગલો પીડ્યો હોય તો તમારે હોનાનો ઢગલો પીડ્યો એમ કહો તો કઈ શકાય એમ.
હા
ભાઈ, તો આ કોઈ માણસને તમારો પ્લોટ જોવો હોય તો તમારો અભિપ્રાય અને ક્યાં તમારું લોકેશનમાં વાડી ફાર્મ આવે?
હા, તો ગમે. મારું નામ હર્ષદભાઈ બાબુભાઈ ઘેટીયા, સનાતન ફાર્મ પીઠડિયા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. કોઈ પણને મુલાકાત આવવું હોય ગમે ત્યારે આવી શકે, બરાબર. અને અહીંયા બધી વ્યવસ્થા છે અને બધા આવે અને હું રાજી થાય અને મને કાંઈક સૂચનો દે, કારણ કે હું તો આ ફિલ્ડમાં નવો છું.
હા, ખેડૂ ખેડૂ ભેગા થાય તો કાંઈક વિચાર હારા મળે.
હા, મને મને પણ ઘણું જાણવા મળે અને આવે એવી મારી બધાને નમ્ર વિનંતી છે. અને આ વર્ષે આ મરચું સરસ મજાનું થયું છે, હું તો ખૂબ રાજી થયો અને ભગવાનના અને આ તમારા જેવા વડીલોના બધાના આશીર્વાદથી આ સરસ મજાનું મરચું આ વર્ષે થયું છે. મેં તો આવું મારી જિંદગીમાં કોઈ દી જોયું નથી ને આ પહેલી વાર હું જોઉં છું.
હા, પણ તમે આ ખરેખરના કટોકટીના સમયે તમે વાવીને મરચું થયું એ મહત્વનું છે.
આ વર્ષે મરચી કરવી
હા, મરચું યાર,
આ વર્ષે મરચી કરવી માટે બહુ મુશ્કેલી છે.
અઘરી છે. હા, મુશ્કેલી છે, જાજો બગાડ છે.
જીજી જૂના જૂના વીસ વીસ વર્ષના અનુભવી હતા એને કીધે નથી થયું આ વર્ષે,
હા,
નથી થયો.
કારણ કે વાતાવરણે અને મરચીએ આપને
આ પહેલી વાર મેં
વરસાદ ને વાતાવરણ બહુ નડ્યું છે.
લાભ નથી આપ્યો એટલો.
એ અમારા મોડર્ન એગ્રોવાળા ચંદ્રેશભાઈ છે ને, એની સલાહ સૂચનો એ પ્રમાણે આવેલો, એમાં બધું સારું થયું.
એટલે સંજોગોવશ તમે ભેગા થયા અને સંજોગોવશ તમારે હોવાની ને, એટલે તમારે બે હજાર પચીસ સોનાનું વરસ કહેવાય.
હા હા, અમારે હા હોનાનું વરસ હો ભાઈ, પેલી જ વાર વરાળી આવ્યો ને પેલી જ.
સરસ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારે એને બહુ મજા આવી મુલાકાત કરવાની.
હા, જય જવાન જય કિસાન.
જય વાન, જય કિસાન.